મોરબીના લીલાપર કેનાલ રોડ પરથી એક યુવાન પોતાની ગાડી લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે કોઈ ટેકનિકલ કારણોસર તે ગાડીની અંદર આગ લાગવાની ઘટના બની હતી અને જોત જોતામાં જ આખી ગાડી આગની લપેટમાં આવી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવા માટે થઈને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જોકે આગ લાગતાની સાથે જ કારનો દરવાજો લોક થઈ જતા કારની અંદર બેઠેલો યુવાન આગમાં સ્થળ પર જ ભડથું થઈ ગયો હતો, જેથી કરીને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અને આ બધે અંગેની મોરબી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે બનાવની નોંધ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ફાયરની ટીમે ગાડીમાંથી મળેલા રોકડા 5 લાખ, ઘડિયાળ, 8 મોબાઈલ ફોન મૃતકના કૌટુંબિક ભાઈઓને પોલીસની હાજરીમાં આપવામાં આવ્યા હતા.